આ જુગાર અને ધ્રુતમાં ધર્માત્મા પાંડવ પણ ફસાણા તો ધૂંધકારી તો શું વાત છે. એ આગળ કથામાં આવશે કેમ પાંડવો ફસાણા. ધર્મ રાજા, ધર્મ રાજા જેવો ધર્મ પ્રેમી રાજા એ જુગારમાં કેમ ફસાણો ને કોને મૂકી? એ પોતાની પત્નીને મૂકી. ધર્મ ભૂલી ગયો. જુગાર અને આ વ્યસન, કોઈ પણ જાતનું વ્યસન, જુઓ ભાગવત એવું છે કે અમુક વ્યસનનું નામ ન લઈ શકાય, ફક્ત વ્યસન કહેવાય. શ્રીમદ્ ભાગવત એ વ્યસન છોડાવવા માટે છે. નાનું કે મોટું કોઈ પણ વ્યસન હોય તો એ ધીમે ધીમે એને છોડવાનું છે. આ ધૂંધકારીની કથા એ વ્યસન મુક્તિની કથા છે. રમેશજી, કાંતિજી, આ વ્યસન મુક્તિની કથા છે કે જીવનમાં વ્યસન કરીશું તો શું થશે, આપણો પરિવાર, આપણા બાળકો, એમની શું હાલત થશે. જો આવા સંસ્કાર હશે ભાગવતના તો ધીમે ધીમે આપણામાં ગુણોનો પ્રવેશ થશે. ધૂંધકારી એની માની હત્યા કરે છે. જુઓ, આ વ્યસન માની હત્યા કરાવે છે. માની હત્યા કરી લક્ષ્મી લઈને જાય છે અને નાચવાવાળી સ્ત્રીઓ પાસે જઈ અને પૈસા આપે છે. એક દિવસ એ રાજાના મહેલમાં જઈ ખૂબ ધન લાવે છે એ નાચવાવાળી માટે. ઘરની માને મારી અને નાચવાવાળીને ખુશ કરે છે. આ અવગુણ છે, અવગુણ, કળયુગનો અવગુણ છે. હવે એ નાચવાવાળીને થાય છે કે આ તો રાજાના મહેલમાંથી ચોરી કરી છે, આટલા બધા હાર લાવ્યા છે, કોઈ દિવસ જો સૈનિકો ધૂંધકારીને પકડી લેશે તો આપણું પણ નામ લેશે. લાય આજ રાતે નાચવાવાળીએ ધૂંધકારીના મોઢામાં અંગારા મૂકી, એના મોઢામાં પકડી ધગ ધગતા અંગારા મૂકી અને એની હત્યા કરી, ધૂંધકારીની હત્યા કરી. જુઓ અધર્મની શું હાલ થાય છે. હવે ગોકર્ણ મુનિ તીર્થયાત્રા કરતા કરતા થાય છે, લાય મારી માં અને મારો ભાઈ શું કરે છે? ગામમાં આવે છે. ગોકર્ણ મુનિ આવે છે, ઝૂંપડી પાસે શું જોવે છે? કોઈ નથી.
ગામવાળાને પૂછે છે કે મારો ભાઈ અને માતા બંને કે સ્વર્ગે ગયા. ગોકર્ણ મુનિ વિચારે છે, મારો ભાઈ ધુંધકારી, લાય હરિદ્વાર જઉં, પ્રયાગ જઉં અને એને અંજલિ આપું, તર્પણ કરું. આગળની કથામાં આવશે કે દુર્યોધન તર્પણ વિશે શું કહે છે. અડધો કલાક પછી આવશે કથામાં કે લાય તર્પણ કરું. જાય છે તીર્થયાત્રા જઈ મા ગંગાના કોઠે, મા પ્રયાગના કોઠે જઈ અને અંજલિ આપે છે અને ધુંધકારીને મોક્ષ મળે. આવી એના ગામ આવે છે અને પોતાના ઘેર આવી રાતવાસો રહે છે, ભગવાનનું ભજન કરે છે. રાતે અડધી રાત થાય છે અને અવાજ આવે છે, ભાઈ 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 ભાઈ. ગોકર્ણ મુનિ કહે છે, કોણ છે તું, કોણ છે? ભાઈ હું ધુંધકારી છું, તારો ભાઈ. ધુંધકારી? હા.